જય માતાજી મિત્રો, ઓમ નમઃ શિવાય, જય શ્રી કૃષ્ણ કનૈયા, જય ગણપતિ બપ્પા. મિત્રો, અષાઢ મહિનાની અમાસના દિવસે એવરત જીવરતનું વ્રત કરવામાં આવે છે, જેને દિવાસાનું વ્રત પણ કહેવામાં આવે છે. તો આજના વિડીયોમાં આપણે આ દિવાસાનું વ્રત અથવા એવરત જીવરતના વ્રતની વ્રતકથા સાંભળીશું. જય એવરતમાં, જય જીવરતમાં. આ વ્રત અષાઢ માસમાં અમાસના દિવસે સૌભાગ્યવતી સ્ત્રી પતિના દીર્ઘાયુષ્ય માટે આદરે છે. વ્રત કરનાર સ્ત્રીએ પ્રાતઃકાળે ઉઠી પવિત્ર થઈ પાણિયારામાં એવરત જીવરતમાનું નામ લઈ દીવો કરવો અને પતિના આરોગ્ય અને શ્રેય માટે સ્તુતિ કરવી. રાત્રિના જાગરણ કરી માતાના ગરબા ગીતો ગાવાના. આ વ્રત 5 વર્ષ સુધી કરવું પડે અને પાંચમા વર્ષે વ્રતનું ઉજવણું કરવાનું. આથી એવરત જીવરતમાં પ્રસન્ન રહે છે. મિત્રો, હવે આપણે આ વ્રતની વ્રતકથા સાંભળીએ. એક ગામમાં બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહે. બીજા બ્રાહ્મણો કરતાં તે સુખી હતા. ધન અને ઢોર ઢાખર હતા. સંતાનમાં એક પુત્ર હતો. એક દિવસ એક જોશીએ બ્રાહ્મણના પુત્રનું એવું ભવિષ્ય ભાખ્યું કે તમારો છોકરો કુંવારો રહેશે ત્યાં સુધી તમારો છે, પણ પરણશે તો તે જ રાતમાં તેનું મૃત્યુ થશે. બ્રાહ્મણ બ્રાહ્મણીને આનાથી ચિંતા થઈ, પરંતુ દિવસો વીતતા તે ભૂલી ગયા. છોકરો રૂપાળો હતો, વળી ભણવામાં હોશિયાર હતો. તેથી જવાન થતાં તેના એક દૂરના ગામની સુંદર કન્યા સાથે વિવાહ કરીને તાબડતોબ તેના લગ્ન કરી દીધા. લગ્ન શુભરૂપ થઈ ગયા અને જાન પાછી ફરી, પણ અડધે રસ્તે બધા આવ્યા ને મેઘરાજાએ તાંડવ નૃત્ય શરૂ કરી દીધું. જાનૈયાઓ તો વરસાદના તોફાનથી બચવા જ્યાં નજર પડી ત્યાં જતા રહ્યા, પણ વર કન્યા તો સાથે જ રહ્યા હતા. તેઓ ઘૂંટણભેર પાણીમાં એકબીજાનો હાથ ઝાલીને માંડ માંડ નજીક દેખાતા એક મંદિરમાં ગયા. ત્યાં મંદિરના ચોતરા પર ચડતા જ એક નાગે બ્રાહ્મણના દીકરાને દંશ દીધો. જોત જોતામાં તેના અંગમાં ઝેર વ્યાપી ગયું ને મૃત્યુ પામ્યો. કલ્પાંત કરતી વહુ તેના પતિના મૃતદેહને લઈ મંદિરમાં ગઈ અને મૃત પતિનું માથું ખોળામાં રાખી વિલાપ કરવા લાગી.
તેણે મંદિરના કમાડને અંદરથી સાંકળ લગાવી દીધી. આ મંદિર તે ચાર દેવીઓનું સ્થાનક હતું. એવરતમાં, જીવરતમાં, જયામાં અને વિજયામાં. આ ચારે દેવીનો આ મંદિરમાં વાસ હતો. અત્યારે બધી દેવી બહાર ફરવા ગઈ હતી. અડધી રાત્રિ વીતી હશે ને એવરતમાં મંદિરે પધાર્યા. તેમને મંદિરના કમાડ બંધ જોઈ આશ્ચર્ય થયું કે કમાડ બંધ કેમ છે? એમણે કમાડ હચમચાવી મોટા સાદે કહ્યું, મંદિરમાં જે હોય તે બહાર આવે, નહીં તો શાપ ભોગવવો પડશે. તરત વહુ પતિના મસ્તકને નીચે રાખી કમાડ ઉઘાડવા આવી. પણ કમાડ ઉઘડતા જ એટલો બધો પ્રકાશ પથરાયો કે તેની આંખો અંજાઈ ગઈ. જોયું તો સામે દેવી હતા. વહુએ પગે લાગી કહ્યું, દેવીમાં, મારા પર દયા કરો. દેવી બોલ્યા, તે મને ઓળખી નહીં. આ મંદિરમાં મારું સ્થાનક, હું એવરતમાં છું, પણ તું કોણ છે અને મંદિરમાં પુરુષ કોણ સૂતો છે? વહુએ કહ્યું, માં, પરણીને તરત જ હું રંડાઈ છું. પરણીને હું સાસરે જતી હતી ત્યાં વરસાદ અને પવનનું તોફાન અમને નડ્યું છે. હું અને મારા પતિ જીવ બચાવવા માંડ માંડ આ મંદિરના ઓટલા સુધી આવ્યા તો મારા કમભાગ્યે મારા પતિને નાગે દંશ દીધો ને તે મૃત્યુ પામ્યા. આપ તો દયાળુ દેવી છો તો મારો ચૂડી ચાંદલો અખંડ રાખો. એવરતમાં બોલ્યા, હું જે કહું તે કરવા તૈયાર હોય તો જરૂર તારા પતિને જીવતા કરું. બોલ, વચન પાળીશ? વહુ કહે, માડી, તારા મારા પતિ જીવંત થતા હોય તો હું મારા દેહનું બલિદાન આપવા તૈયાર છું. એવરતમાએ આટલું સાંભળ્યું ને મળદામાં કંઈક ચેતન આવ્યું. તે સાથે જ એવરતમાં અંતર્ધ્યાન થઈ ગયા. માં તો ગયા, પણ તેના પતિએ માત્ર પડખું જ ફેરવ્યું હતું. વહુ કમાડ બંધ કરી સાંકળ લગાવીને વિલાપ કરતી બેસી રહી. કેટલીક વારે જીવરતમાં આવ્યા ને કમાડ બંધ જોઈ ખટખટાવી જોરથી કહ્યું, અરે, મારા સ્થાનકમાં કોણ છુપાઈ ગયું છે? જે હોય તે કમાડ ઉઘાડે, નહીંતર મારા શાપથી બળીને ભસ્મ થઈ જશે. વહુએ ધ્રુજતા હાથે આંસુ સારતા કમાડ ઉઘાડ્યા તો પ્રકાશ પથરાઈ ગયો. આ વખતે બીજા દેવીને સામે ઊભેલા જોઈ વહુએ નમન કરીને પોતાની કરુણ કથની કહી અને પોતાના પતિને સજીવન કરવાની વિનંતી કરી તો જીવરતમાં બોલ્યા, બેટી, તું મારા કહેવા પ્રમાણે વર્તે તો હું તેને સજીવન કહું. તેમ કરવા વહુએ વચન આપ્યું તે સાથે જ તેના અચેત પડેલા પતિના દેહમાં થોડોક સળવળાટ થયો, પણ જીવરતમાં તરત જ અંતર્ધ્યાન થઈ ગયા હતા. વહુને આશા બંધાઈ કે હવે પતિદેવ બેઠા થશે, પરંતુ પાછું ચેતન જતું રહ્યું. આથી વહુ રડારાડ કરવા લાગી. ત્રીજા પ્રહરે પાછા કમાડ ખખડ્યા અને જયામા પધાર્યા. વહુએ કમાડ ઉઘાડ્યા ને જયામા મંદિરમાં આવ્યા. વહુએ પગે લાગીને પોતાનું વૃત્તાંત કહ્યું ને પતિને સજીવન કરવા કાકલુદી કરી તો જયામા બોલ્યા, મારા કહેવા પ્રમાણે વર્તે તો તારા પતિને હમણાં સજીવન કરું. વહુએ તે માટે વિશ્વાસ રાખ્યો એટલે તેના દેહમાં પાછો સળવળાટ થયો. વહુને હર્ષ થયો કે હવે મારા પતિ જીવી ગયા. તે દરમિયાન જયામા અંતર્ધ્યાન થઈ ગયા, પરંતુ વહુનો હર્ષ થોડી જ વારમાં વિલીન થઈ ગયો, કારણ કે પતિનો દેહ પાછો નિર્જીવ બની ગયો હતો. ત્રણ પ્રહરમાં ત્રણ દેવીની પધરામણી થઈ હતી. બાકી રહેલા વિજયામા ચોથે પ્રહરે મંદિરમાં પધાર્યા ને વહુએ તેમને પગે લાગીને પતિને જીવંત કરવાની વિનંતી કરી તો વિજયામાએ કહ્યું, તું મારા કહ્યા પ્રમાણે વર્તવા કબૂલ હોય તો તારા પતિને જીવંત કરું. વહુએ ચોથા દેવીને પણ વચન આપ્યું. વિજયામાએ વહુના મૃત પતિ ઉપર અધરથી હાથ પસાર્યો એટલે તેનામાં પૂર્ણ ચેતન આવી ગયું. તે આળસ મરડીને બેઠો થયો અને દેવીના ચરણોમાં ઢળી પડ્યો. વહુ પણ દેવીના ચરણોમાં ઢળી પડી અને બંને મુખ ઊંચા કરીને જુએ છે તો ત્યાં દેવી ન હતા. દેવી અંતર્ધ્યાન થઈ ગયા હતા. વહુએ પછી પોતાના પતિને ચારેય દેવીઓના આગમનની વાત કહી અને પોતે ચારેયને તેમના કાર્ય કરવા અંગે વચન આપેલ છે તે પણ જણાવ્યું. પતિએ તે માટે ખુશી દર્શાવી, કારણ કે તે પોતે ચારેય દેવીઓના પ્રતાપે જીવિત થયો હતો. હવે વરસાદ વરસતો બંધ થઈ ગયો હતો. પવન ફૂંકાતો પણ બંધ થઈ ગયો હતો. પણ સવાર પડવાને હજુ થોડી વાર હતી, તેથી બ્રાહ્મણી અને બ્રાહ્મણ સમય પસાર કરવા માટે દેવીની સ્તુતિ મધુર કંઠે કરવા લાગ્યા. સવાર પડતા એક ખેડૂત તે મંદિરમાં દર્શન કરવા માટે ગયો અને તેણે બ્રાહ્મણ પુત્રને તેની પત્ની સાથે સ્તુતિ કરતો જોયો.
આ ખેડૂત બ્રાહ્મણ પુત્રના ગામનો હતો. એને રાતે જ ખબર પડી હતી કે પોતાના ગામનો બ્રાહ્મણનો પુત્ર પરણીને આવતો હતો ત્યાં સર્પદંશથી મૃત્યુ પામ્યો છે, પણ અહીં તેને જીવતો જાગતો જોઈ તે તુરત જ ગામમાં દોડી ગયો ને બ્રાહ્મણ પુત્રના માતા પિતાને ખુશ ખબર આપી મંદિરે લઈ આવ્યો. તેઓ દીકરાને ભેટી પડ્યા. પછી વહુએ ચારેય દેવીઓના આગમનની અને પોતે તેમને આપેલા વચનની વાત કહી. તે જાણી તેમને અતિ હર્ષ થયો, કારણ કે વહુએ દેવીઓને પ્રસન્ન કરી પોતાનું સૌભાગ્ય પાછું મેળવ્યું હતું. પછી ગામમાંથી જાનમાં આવેલા બધાને મંદિરે બોલાવ્યા ને સહુ વાજતે ગાજતે વર વહુને ગામમાં તેમના ઘરે લઈ ગયા. બ્રાહ્મણ પુત્ર પોતાની પત્ની સાથે સુખરૂપ દિવસો પસાર કરવા લાગ્યો. એવામાં વહુને ચડતા દિવસો થયા અને નવમો માસ થતાં તેને એક પુત્ર સાંપડ્યો. આથી ઘરમાં આનંદ આનંદ થઈ ગયો. છોકરાની જન્મ સાંજે થયો હતો અને એ જ રાતે એવ્રતમા તેના ઘરમાં પધાર્યા ને વહુનો ખાટલા પાસે જઈ બોલ્યા, બાઈ, મને ઓળખીને? ન ઓળખી હોય તો યાદ કરાવું. હું તારો દીકરો લેવા આવી છું, માટે મને સોંપી દે. મંદિરમાં તે મને મારું કાર્ય કરી આપવાનું વચન આપ્યું હતું. વહુએ એવ્રતમાને પગે લાગી તુરત જ પોતાનો પુત્ર માને સોંપી દીધો, કારણ કે પોતે વચનથી બંધાઈ હતી. એવ્રતમા તો છોકરાને લઈને અંતર્ધ્યાન થઈ ગયા. વહુ નિરાશ થઈને ખાટલામાં પડી રહી. સવાર પડતા તેની સાસુ છોકરાની તબિયત જોવા આવી તો ખાટલામાં વહુના પડખે છોકરો ન મળે. તે તો ડઘાઈ જ ગઈ. હાય હાય, છોકરો ક્યાં ગયો? તેણે વહુને ઢંઢોળીને છોકરા વિશે પૂછ્યું તો વહુએ કહ્યું કે રાતે એક દેવી આવીને છોકરાને લઈ ગયા છે. સાસુ સમજી કે વહુ ખોટું બોલે છે, તે ડાકણ પોતે જ છોકરાને ભરખી ગઈ છે. તેણે તો રડીને આખું ઘર ગજવી મૂક્યું ને બધા આગળ વહુને વગોવી કે એ ડાકણ છોકરાને ભરખી ગઈ છે, દેવી તે વળી છોકરો લેવા આવતી હશે. થોડાક દિવસોમાં આ વાત ભૂલાઈ ગઈ અને એકાદ વર્ષ વીત્યા બાદ વહુ પાછી ગર્ભવતી બની. તેને દીકરો અવતર્યો અને તેને જીવરતમાં લઈ ગયા. આ વખતે પણ વહુએ સાસુને કહ્યું કે બીજા દેવી આવીને છોકરાને લઈ ગયા છે.
સાસુને હવે વહુની વાતમાં બનાવટ લાગી, તેથી તેની ત્રીજી સુવાવડ વખતે પોતે જ પૂરતી તકેદારી રાખવાનું નક્કી કર્યું. સમય વીતતા વહુને ત્રીજી સુવાવડમાં પણ પુત્ર સાંપડ્યો. આ વખતે તેની સાસુ તેના ખાટલા પાસે જ બેઠી હતી અને ધ્યાન રાખતી હતી કે છોકરાને કોણ ઉઠાવી જાય છે. ત્રીજી વખતે જયામા છોકરાને લેવા આવ્યા. આવીને તેમણે ઘરમાં ચારે દિશાએ હાથ લાંબો કરીને ફેરવ્યો એટલે બધા ઘરમાં ભર ઊંઘમાં પડી ગયા. પછી વહુના પડખે સૂતેલો છોકરો ઉપાડી અંતર્ધ્યાન થઈ ગયા. સવારે સાસુએ જોયું તો છોકરો ન મળે. તેને કંઈ સમજાયું નહીં કે છોકરાને સવાર પડતા પહેલાં કોણ લઈ જાય છે? જરૂર આમાં કંઈક રહસ્ય રહેલું છે. જ્યારે વહુને ચોથી સુવાવડ આવી ત્યારે સાસુ વહુની ખાટલી આગળ ચોકી કરવા રાજાને બોલાવી લાવી. સાસુએ રાજાને આગળના ત્રણ છોકરા ગુમ થયાની વાત કરી હતી. તેથી આ ચોથા છોકરાને કોણ લઈ જાય છે તે જાણવા રાજા ખુલ્લી તરવારે ઓરડાના દરવાજા આગળ ચોકી કરતો હતો. આ વખતે વિજયામા છોકરાને લેવા આવ્યા. તેમણે પણ બધાને નીંદરમાં નાખી દીધા ને વહુ પાસે છોકરાની માંગણી કરી તો વહુએ તરત જ છોકરો દેવીને આપતા કહ્યું, "માં, હું વચનથી બંધાઈ છું એટલે છોકરો આપવાની મારાથી ના કેમ પડાય? તમે ખુશીથી લઈ જાઓ. આ રીતે મેં મારા ચારેય છોકરાને ચારેય દેવીઓને અર્પણ કરી દીધા છે, પણ મને સાસુ બહુ દુઃખ દે છે અને મને ડાકણ કહી વગોવે છે. તો માં, મારી વસમી વેળાએ મારી લાજ રાખી તમારું બિરુદ જાળવજો." ચોથા વિજયામા ચોથા છોકરાને લઈ અંતર્ધ્યાન થઈ ગયા. સવારે બધા જાગ્યાને વહુના ખાટલામાં જોયું તો છોકરો ન મળે. આથી સાસુએ રાજાને કહ્યું કે જરૂર વહુ ડાકણ છે અને તે છોકરાને ભરખી જાય છે, નહીંતર અહીં તમે ખુલ્લી તરવારે ચોકી કરતા હતા છતાં છોકરાને કોણ લઈ જાય? રાજા જ્ઞાની હતો, તેને આમ થવાનું કારણ અગમ્ય લાગ્યું. પાંચમી પ્રસૂતિમાં વહુને છોકરી અવતરી. સવારે સાસુએ ખાટલામાં જોયું તો રૂપાળી છોકરી હાથ પગ હલાવતી રમતી હતી. આ પાંચમા સંતાનને જીવતું જોઈ સાસુને ટાઢક વળી, પરંતુ જ્યારે વહુએ ગોરાણી જમાડવાની વાત કરી ત્યારે સાસુએ મોં ચઢાવી જવાબ આપ્યો નહીં. એ વખતે વહુને ચારેય દેવીઓની યાદ આવી. તે તો સ્નાન કરી પૂજનનો થાળ લઈ પેલા મંદિરે ગઈ કે જ્યાં તેના પતિને જીવનદાન મળ્યું હતું. તેણે ચારેય માતાનું નામ લઈ મંદિરમાં ચાર દીવા કર્યા અને પ્રાર્થના કરી, હે માતાઓ, મારું વચન પાળીને તમને ચાર દીકરા દીધા. હવે તમારે મારી લાજ રાખવાની છે. આજે તમારે ચારેય દેવીઓએ ગોરાણી થઈને મારે ત્યાં જમવા માટે આવવાનું છે. તો હે માતાઓ, આજે સાંજે તમે ગમે તે સ્વરૂપે મારે ત્યાં જમવા પધારજો. સાંજ પડતા ચારેય દેવીઓ રૂપ બદલીને જમવા આવ્યા. વહુએ તેમને માનથી બેસાડી પગે લાગીને પીરસવા માંડ્યું. બરાબર તે વખતે જ ઘોડિયામાં સૂતેલી નાની છોકરી ખૂબ રડવા લાગી. દેવીઓએ તરત જ વહુને પૂછ્યું, બેટા, દીકરી કેમ રડે છે? વહુએ કહ્યું, માતાઓ, એને રમાડનાર ભાઈ નથી એટલે તે ઘણીય વાર રડવા માંડે છે. પણ હું એને ભાઈ ક્યાંથી લાવી આપું? તેના ચાર ભાઈઓને તો મેં તમને સોંપી દીધા છે. આ સાંભળી ચારેય દેવીઓએ પોતે લઈ ગયેલ છોકરાઓ તે જ વખતે અદૃશ્ય રીતે પ્રગટ કરી વહુને સોંપી દીધા અને તેને આશીર્વાદ આપી અંતર્ધ્યાન થઈ ગયા. વહુએ પછી ચારેય છોકરાને છોકરીને એક મોટા ગાદલામાં સુવડાવ્યાને સાસુને બોલાવી કહ્યું, માં, તમે જેને માટે વલોપાત કરતા હતા તે ચારેય છોકરાઓ આ રહ્યા. દેવીઓ મારું પારખું જોવા લઈ ગયા હતા તે ગોરાણી બનીને જમવા આવ્યા ને પાછા સોંપી ગયા. સાસુએ પોતાની ભૂલ કબૂલ કરી અને વહુની ક્ષમા માગી. આ વાતની ગામમાં ખબર પડતા બધી સ્ત્રીઓ એવરત જીવરત વ્રત કરવા માંડી. હે દેવી, તમે જેવા વહુને ફળ્યા તેવા તમારું વ્રત કરનારને અને આ કથા વાર્તા વાંચનારને સાંભળનારને ફળજો ને સુખ આપજો. જય એ વ્રતમાં જીવરતમાં. મિત્રો, તો તમે પણ સૌભાગ્યવતી સ્ત્રીઓ કે જેને સંતતિની પ્રાપ્તિ છે કે જેને સંતતિ પ્રાપ્તિ ન હોય તેને પણ એ વ્રતમાં અને જીવવ્રતવાનું વ્રત કરવું જોઈએ, જેથી આ બંને દેવીઓ આપણા સંતાનોની તથા આપણા સૌભાગ્યની પણ રક્ષા કરશે અને આપની સુખ સૌભાગ્ય સાથે સંતતિની પ્રાપ્તિ પણ જરૂરથી કરાવશે. જય એ વ્રતમાં જીવવ્રતમાં. જો મિત્રો, તમને મારો આજનો આ વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ઓમ નમઃ શિવાય. જય શ્રી કૃષ્ણ કનૈયા. જય ગણપતિ બપ્પા.